નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં આગામી પાંચ દિવસને લઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કઈ જગ્યાએ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાત રાજ્યમાં હાલમાં એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા આજથી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે જ હાલમાં ખાસ કરીને ગુજરાત ઉપરાંત શિયર ઝોન, દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વિવિધ સિસ્ટમની અસરને પગલે જુદા જુદા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તેમાં પણ મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતના ભાગોમાં, જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર અને ખેડા જિલ્લામાં આજના દિવસે માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. જોકે વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં વાદળિયું વાતાવરણ છવાયું છે, પરંતુ તાપમાન પણ તેત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શહેરીજનોને અસહ્ય બફારાનો અનુભવ થઈ રહ્યો છે. મિત્રો, સાંજ પડતા જ અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો આવશે અને સાંજના છ વાગ્યા બાદ હળવો વરસાદ વરસી શકે છે. ત્યારબાદ રાતના આઠ વાગ્યાથી લઈને મધરાત સુધીમાં અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાવાની શક્યતા રહેલી છે. મિત્રો, આ સાથે અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં સાંજના ચાર વાગ્યાથી જ વાદળો બંધાવાની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત દ્વારા જણાવવામાં આવ્યું છે કે ત્રણ સિસ્ટમ સક્રિય થતા રાજ્યના દક્ષિણ ભાગમાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલના ગુજરાતના દક્ષિણ ભાગના દરિયાકાંઠામાં એટલે કે ખંભાતના અખાત અને તેની આસપાસના ભાગોમાં શિયર ઝોન સહિત સક્રિય થવાને કારણે ગુજરાતના દક્ષિણ ભાગમાં તથા મહારાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને પગલે સૌરાષ્ટ્ર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વધુમાં જણાવ્યું છે કે આજે આજથી આગામી પાંચ દિવસ માટે એટલે કે સોળ થી વીસ જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. મિત્રો, અઢાર જુલાઈના દિવસે દરિયાકાંઠાના વિસ્તારોમાં પિસ્તાલીસ થી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ સાથે જ આ ગતિ પાસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે છે. મિત્રો, સાથે જ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગઈકાલથી અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો અને શહેરોમાં સાર્વત્રિક મેઘમહેર થઈ હતી, પરંતુ આજે વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં ભયંકર બફારાનો અનુભવ શહેરીજનોને થઈ રહ્યો છે, જે આજ દિવસે દરમિયાન શક્યતા છે, કારણ કે અમદાવાદ શહેરમાં આ પ્રમાણ પાસઠ થી સિત્તેર ટકા જેટલું છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે અમદાવાદ શહેરમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરી છે. તેની સાથે જ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં તથા મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહીની સાથે જ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.